રાજકોટના ગેમ ઝોનના કાંડને કે સુરતના તક્ષશિલા કાંડ હોય કે ગેરકાયદેસર મંજૂરી અને બાંધકામોને લઈ વહીવટી તંત્ર હંમેશા શંકાના દાયરામાં રહે છે. લિંબાયત ઝોન વિસ્તારમાં છત્રપતિ શિવાજીનગર ખાતે આશરે 40 વર્ષથી ઇન્દિરા ગાંધી શાળાના નામથી ઓળખાતી ખાનગી શાળા કાર્યરત છે, જેમાં આશરે સ્થાનિક 2000 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. પાલિકાની મંજૂરી વગર ગેરકાયદેસર બાંધકામ થતા હોવાના આક્ષેપ congress દ્વારા કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ જણાવ્યું કે આ ખાનગી શાળાના સંચાલકો ઘણા વર્ષથી ભાજપ સમર્થક છે. ભાજપ સમર્થક હોય એટલે કે સ્વાભાવિક છે, એમના વહીવટી નીતિ નિયમનું પાલન ન કરવાનો જાણે પરવાનો મળ્યો હોય. 40 વર્ષ જૂની શાળામાં ત્રીજા માળનું ગેરકાયદેસર બાંધકામ ચાલી રહ્યું છે. સ્થાનિક વિદ્યાર્થીઓની સુરક્ષા અને સલામતી માટે આ શાળામાં ગેરકાયદેસર બાંધકામ બાબતે surat મહાનગરપાલિકાના લિંબાયત ઝોનમાં લેખિત રજૂઆત કરી છે. વધુમાં તેમણે જણાવ્યું કે આ ગેરકાયદેસર બાંધકામ અટકાવવામાં આવ્યું હતું. તદુપરાંત શાળાના બીયુસી અને ફાયર સેફ્ટી માટે સીલિંગ કરવામાં આવી હતી. ત્રીજા માળનું ગેરકાયદેસર બાંધકામ શરૂ કરાતા તેની જાણ આજરોજ લિંબાયત ઝોનના જવાબદાર અધિકારીઓને જાણ કરવામાં આવી છે. લિંબાયત ઝોનમાં ભાજપના સમર્થક હોય એટલે કે જાણે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવાનો પરવાનો મળી જતો હોય એવી સ્થિતિ જોવા મળી રહી છે.
surat મહાનગરપાલિકાના લિંબાયત ઝોનમાં છત્રપતિ શિવાજીનગર ખાતે આશરે 40 વર્ષ જૂની ઇન્દિરા ગાંધી શાળા કાર્યરત છે. આ શાળા હાલમાં ગ્રાઉન્ડ પ્લસ 2 માળની છે, જેમાં આશરે 2000 કરતા વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળાના સંચાલકો ભારતીય જનતા પાર્ટીના જાહેર સમર્થક છે. હાલમાં ગયા એપ્રિલ મહિનાથી એ લોકો ત્રીજા માળના સ્લેબ નાખવા માટેની કાર્યવાહી કરતા હતા, કામગીરી શરૂ કરતા હતા. તે મારા ધ્યાન પર આવતા જે તે સમયથી મેં લિંબાયત ઝોનનું ધ્યાન દોર્યું અને કામ અટકાવી રાખ્યું હતું, બંધ હતું. એટલે તે તે સમયે નોટિસ પણ આપવામાં આવી. પછી ટીઆરપી ઝોન રાજકોટની ઘટના બાદ આ શાળાની બીયુસી માટે તેમજ ફાયર સેફ્ટી માટે લિંબાયત ઝોન દ્વારા સીલિંગની કાર્યવાહી પણ કરવામાં આવી. પરંતુ ગઈકાલ તારીખ 16ના રોજ, 16/6/2024ના રોજ આ શાળા સંચાલકો ભારતીય જનતા પાર્ટીના નેતાઓના આશીર્વાદથી ગેરકાયદેસર રીતે કોઈ પણ પ્રકારની પરવાનગી લીધા વગર ત્રીજા માળનું સ્લેબ નાખવાની જે કાર્યવાહી કરી હતી, કામગીરી શરૂ કરી હતી, કે એ શાળાના સંચાલકો માત્ર પોતાના રૂપિયા કમાવા ખાતર 2000 વિદ્યાર્થીઓનું સુરક્ષા અને સલામતીને પણ ધ્યાનમાં ન રાખીને જે કામગીરી કરી હતી, એ ગઈકાલે લિંબાયત ઝોનના અધિકારીઓને, જવાબદાર અધિકારીઓને તેમજ surat શહેરના તમામ મીડિયા મિત્રોને જાણ કરતા તો તમામ મીડિયા એની નોંધ લેતા આજ રોજ જાહેર રજાના દિવસ હોવા છતાં પણ લિંબાયત ઝોન દ્વારા એ ગેરકાયદેસર સ્લેબનું બાંધકામ ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. તે બદલ હું સુરતના સૌ જાગૃત મીડિયા મિત્રો તેમજ લિંબાયત ઝોનના અધિકારીઓ અને મ્યુનિસિપલ કમિશનર શ્રીમતી શાલિનીબેન અગ્રવાલનો આભાર માનું છું. ધન્યવાદ.
કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.